મોદી ભાજપ પ્રજાતંત્ર, લોકશાહી, સંવિધાનને ખતમ કરવા માંગે છે તેવા રાહુલ ગાંધીના કોંગ્રેસે અને વિપક્ષની અસલિયતને ખુલ્લી પાડી. જાહેર સભાઓમાં ચૂંટણી તંત્રની હાજરીમાં દર મહિને પંચ્યાસીસો રૂપિયા મહિલાઓના ખાતાઓમાં નાખવાની લાલચ આપી મત મેળવી કોંગ્રેસે જે નવ્વાણું બેઠક જીતી છે તે રદ થવાને પાત્ર છે. લોકશાહી, પ્રજાતંત્ર, સંવિધાન મોદી ભાજપથી નહીં, રાહુલ ગાંધી, કોંગ્રેસ અને વિપક્ષ દ્વારા થાય છે તે અંગેની વિગતો આપતા લોકપ્રભાત દૈનિક પાટણના તંત્રી ખેંગાર યોગી.
નમસ્કાર. રાહુલ ગાંધી, કોંગ્રેસ અને વિપક્ષ આખો દિવસ મોદી અને ભાજપ બંધારણનો વિનાશ કરશે, દેશનો વિનાશ કરી નાખશે, પ્રજાતંત્ર, લોકશાહી ખતરામાં આવી ગઈ છે, આવો સતત પ્રયા પ્રચાર કરે છે. એ નિરંતર જૂઠ છે, સાથે સાથે દેશના નાગરિકોને ભ્રમ ફેલાવે છે. હકીકત તો એવી છે કે પ્રજાતંત્ર, લોકશાહીને ખતમ કરવાનું કામ રાહુલ ગાંધી, કોંગ્રેસ અને વિપક્ષ કરે છે. એનો તાજેતરમાં આપણે લોકસભાની ચૂંટણીમાં જોયું છે, ખુલ્લેઆમ ચૂંટણી તંત્રની સામે પૈસા આપી અને મત લેવાની લાલચ આપી, દર મહિને આઠસો પાંચ આઠ હજાર પાંચસો રૂપિયા આપવાના, ખટાખટ ખટાખટ, એ તો એનો વિવાદ ચાલે છે. અને દિલ્હીની અદાલતમાં એ અંગે કેસ પણ ચાલુ થયો છે કે પૈસાની લાલચ આપીને મત લેવો એ બંધારણીય ગુનો છે, સાથે ચૂંટણી તંત્રની આચારસંહિતાનો પણ ભંગ છે. તેથી તે એના જે લોકપ્રતિનિધિ ધારો છે એ મુજબ એ ચૂંટાયેલો પ્રતિનિધિ રદ થાય. રાહુલ ગાંધીથી લઈ અને જે એના નવ્વાણું સંસદ સભ્યો ચૂંટાયા છે એ રદ થવાને પાત્ર છે. આ અંગે ક્યાંય ચર્ચા થતી નથી, મીડિયા પણ ચર્ચા કરતું નથી. હકીકતમાં તો રાહુલ ગાંધી અને એના સહયોગીઓએ દરેક ચૂંટણી સભામાં કહ્યું છે કે અમે દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા મહિલાઓના ખાતામાં ખટાખટ ખટાખટ નાખીશું. એ શું થયું? પ્રજાતંત્ર, લોકશાહીને ખતમ કરવાનું એ થયું કે મોદી કે ભાજપને જે દેશભક્તિની વાત છે, વિકાસની વાત કરે છે, એ થયું? હકીકતમાં રાહુલ ગાંધી કોંગ્રેસ અને વિપક્ષ એ લોકો ભારતના સંવિધાનને, ભારતના ચૂંટણી તંત્રને, ભારતના પ્રજાતંત્રને, લોકશાહીને બાનમાં રાખી અને સત્તા મેળવવા માગે છે, એ પણ વિદેશીઓના ધન અને વિદેશીઓના સાધનોથી. એના કારણે એ ક્યારેય પણ વિદેશીઓ, ભારત વિરોધીઓ, આતંકવાદીઓ, વામપંથીઓ, ઉગ્રવાદીઓની બાબતે બોલતા નથી કે એના વિશે કડક કાર્યવાહી કરવાની વાત નથી કરતા. પ્રજાતંત્ર, લોકશાહી, સંવિધાન ખતરામાં ક્યારે આવે? જ્યારે ભારત વિરોધી નિવેદનો થતા હોય, ભારત તેરે ટુકડે હોગે, એમાં કોંગ્રેસના નેતા હોય, એ છે ભારતનું સંવિધાન ખતરામાં, ભારતનો લોકશાહી ખતરામાં. એ વિશે તો ક્યારેય ચર્ચા થતા નથી. એટલે આપ સર્વને નિવેદન છે કે રાહુલ ગાંધી, કોંગ્રેસ અને વિપક્ષ જે કંઈ વાત કરે છે એ ફક્ત ને ફક્ત ભ્રમિત કરવાની વાત કરે છે અને એ લોકો વિદેશી ધન અને સાધનોથી, આતંકવાદીઓ, વામપંથીઓ, ખાલિસ્તાનીઓના સહાયથી આ દેશમાં વિદેશીઓ, વિધર્મીઓ માટે સત્તા મેળવવા માગે છે. એના કારણે અને એની સામે નરેન્દ્ર મોદી અને ભાજપ અડીખમ એક દિવાલ બનીને ઊભા છે ભારત અને ભારતીયતા, ભારતીય પ્રજાતંત્ર, લોકશાહી અને સંવિધાનને બચાવવા માટે. એટલે એનાથી ભ્રમિત ન થવું અને મોદી કે ભારતીય જનતા પાર્ટી સંવિધાનને ખતમ કરવા માગતી નથી, પરંતુ રાહુલ ગાંધી, કોંગ્રેસ અને વિપક્ષ એને ખતમ કરવા માગે છે. આ બિલકુલ સ્પષ્ટતાથી આપે સમજવું જોઈશે. જય ભારત, ભારત માતા કી જય. વંદે માતરમ. ખેંગાર યોગી, Lokdhara.